નમસ્કાર, નવા બ્લોગમાં. હમણાં જાઉં છું હરિપુરા, જ્યાં અમારો પહેલો બ્લોગ હતો અને ત્યાં પેલું અધૂરું મંદિર હતું, એની પ્રાણ પ્રતિષ્ઠા છે વાંજી માતાની, તો ત્યાં જાઉં છું. તો ત્યાં જઈને મળું. અને પહેલો બ્લોગ ત્યાંનો હતો, ના જોયો તો જોઈ લેજો. ચલો, અહીંયાથી થોડું થોડું મંદિર દેખાય છે. પેલું એક ઉપર છે, એક નીચેવાળા મંદિર પર, ત્યાં આપણે જવાનું છે. તો ત્યાં જઈને જ પછી બતાવું આખું કેવી રીતે જવાય છે, કેવી રીતે નહીં. એ ચલો. આ ઉપરનું મંદિર છે, જો અહીંયા બી જઈશ કદાચ દર્શન કરવા, જઈ આવીશ. અને અહીંયા નવું મંદિર બનાવ્યું હતું. પછી આ બાજુ રસોડું બને છે, નવરાત્રિ કરે એ મેદાન. ઉપર પહોંચીએ. આ મંદિર પર કામગીરી ચાલુ છે. ઉપલા મંદિરે દર્શન કરવા જઈએ તડકામાં. અડધે સુધી પહોંચ્યા ને હમણાં તો બધું સૂકું સૂકું હોય. પહેલાં બ્લોગમાં જોયું હોય તો લીલું લીલું હતું બધું, બાકી હમણાં તો ઉનાળો એટલે. આ જો પાછળ તો ભર તડકામાં અહીંયા સુધી પહોંચ્યા. હજી ઉપર ચડવાનું છે, પણ અહીંયા નજારો જોઈ લો એકવાર. આ ડુંગર અહીંયા છે, એક ઘરે રહીને દેખાય છે એ ડુંગર, પણ એકદમ દેખાતો ઝાંખો ઝાંખો દેખાય છે થોડું થોડું આ બાજુ. ચાલો હવે ઉપર જઈએ, અહીંયા દર્શન કરીને પછી ઉપર જઈએ. અહીંયાથી જો હજી ઉપર પહોંચી ગયા. આ ઉપર નજારો છે. આ તો સૂકું સૂકું છે, હમણાં ઉનાળો ચાલે એટલે. મંદિર આટલું બાકી છે હજુ ઉપર પહોંચવાનું અહીંયાથી આ. ચાલો તો ઉપર જઈએ, દર્શન કરાવું, કારણ કે પહેલો બ્લોગ મારો અહીંયા હતો, અહીંયાથી શરૂઆત કરી હતી. તો એટલો કોન્ફિડન્સ બી નજર નહીં આવ્યો એ બ્લોગમાં, તો ખાલી શરૂઆત કરી દીધી હતી.
ચાલો ઉપર જઈને દર્શન કરો. આ બાજુ પીછીપુરા ગામ છે, અહીં આગળ દલેલપુરા ને માકડાબા. અને આ ઉપર પહોંચી ગયા માતાના મંદિરે. ચાલો દર્શન કરાવી દો. દર્શન કરીને નીચે જઈએ.
પણ એકલું મંદિર સિવાય બીજું કઈ ના મળે.
હવે પગથિયા નથી અહીંયા ઉપર. તો પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, દર્શન કરવાનો લાભ બી મળવા લાગ્યો તાપ છે આજે, પણ મંદિરે આવી એટલે પોઝિટિવ વાઇબ તો આવી જ જાય. તો હવે નીચે દર્શન કરીએ, પછી તમને દર્શન કરાવું. ચાલો આ જોઈ લો એકવાર હજુ. ચાલો દર્શન કરાવી દઉં તમને. પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, તો આજથી વણજી માતાનું મંદિર ખુલ્લું મુકાયું છે દર્શન માટે. નવું મંદિર, ચૈત્ર મહિનાનું ચોથું નોરતું છે આજે.
આ દર્શન કરાવી દીધા. હવે તમે પણ કોઈ વાર આવો તો કમેન્ટ મેસેજ કરજો, કમેન્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી રાખજો ચેનલને. ચાલો, હવે બ્લોગ પૂરો કરીએ. અને અવાય કેવી રીતે એ તો આપણે હરિપુરા ચોકડીથી સીધું આવવાનું, લીમ ખેતર બાજુ જાય રસ્તો એ. ત્યાંથી તો થોડુંક આગળ આવો એટલે નીચે ખાડીમાં રહીને પાણીમાંથી ઉતરીને પછી આવવાનું રહેશે અહીંયા. તો આગળ જઈને બતાવું. ગાડી તો ત્યાં મૂકી આવે એવું છે, આવી બી જાય ડ્રાઈવર સારા હોય તો. ચાલો બાકી.